સીતારામ બધાયને. આજે છે ને પંખાનો કારીગર આવ્યો છે ઘરમાં. ટેબલ પંખો છે ને જરાક ધીમી ગતિ હાલે છે, તો માલ સામાન લઈ ગાભા પોટલા ને આખા પંખાનો ઉખેર મારો ચાલુ છે. ઓઇલ ને ડિસમિસું ને મારા પંખાને છે ને બિચારાને આખે આખો વેર વિખેર કરી નાખ્યો. જો હવે આ કારીગર એ ટાઈપનો છે કે પંખો હાજો થઈ જાય તો કોઈ પ્રશ્ન નથી. જો આપણો પંખો બંધ થયો ને તો મારો આ પંખો છે ને બિચારો ઓક્સિજન ઉપર હાલે છે. આ મારા રૂમનો પંખો છે અને હું સહારા તરીકે આ પંખાનો ઉપયોગ કરું છું. હવે આ પંખો કે ધીમે ધીમે, એટલો પંખો હાલવો જ ન જોઈએ. ખબર નહીં હું ઘૂરી ચડી છે ને આખો પંખો એને કાઢ ખોલી નાખ્યો છે. ઓલો નવો નવો નિહાર્યો શીખે ને લખું.
પિન હે પિન?
પિન તો મેં તને ક્યાંક આપી હતી ખરી. આવા હવે ડાકલ હુંયાણા કરે છે. આ પંખાને કોઈને જો કારીગર કરાવી હોય કોઈને આ પંખા, કુકર,
કુકર, કુકર.
કુકર.
કુકર નથી કરતો.
પંખા, રિક્ષાના વાય બેરિંગુ, કાંઈ પણ કોઈનું.
હા, રિક્ષા. પાણી, આ પાણીમાં એટલા માટે.
ઈ કે મને કે
આ પાણી.
ઈ કે પાણી મને લઈ આવી દે, તો મેં એટલું પાણી લઈ આવી દીધું. મને એમ કે તારે ખાલી પોતું બાર ભીનું કરવું છે.
હા, મમ્મી.
હવે મારે તો પંખો સાફ કરાવવો તો પંખો સાફ તો કરી દે તો હાલે. હવે ત્યાં પછી હવે
ચમકવો હોય. ત્યાં પંખો નહીં, ત્યાં હું નહીં.
હા, આજ ગયો મારો પંખો ગયો. કાં તો એમાં શોર્ટ સર્કિટ થાય. આ ભીના બધા કરવા માંડ્યો હતી. મેં તો આવી રીતે પંખા સાફ કરતા કોઈને જોયા નથી, પણ આ પેલો એવું છે?
એના બાજુનો કારીગર છે.
ક્યાંનો કારીગર છે આ?
આ હે આફ્રિકાનો.
<laughs> આફ્રિકાનો ઉલાલાલા.
હા, ઉલાલા.
પણ આ ઉલાલાલા રૂપારો કેમ થયો છે?
આ ઓલું હોય ને વિટામિન સી, બધું કહેવાનું હોય. આજ છે ને, જોજો પેલા પંખાને તમે જોવો.
આજે મને કઈ એક બોલ હમો કરાવવાનું કીધું ને તો જો મારી આંગળીમાં લોહીના ધાર થઈ ગઈ હચોડી. મેં ખાલી એક ઓલો બોલ હમો કરવા લાગ્યો ને મને સીધે સીધો વારો અંદર કરી ગયો. ભોયરો પંખો તેલ નાખ નાખી માન મારે કાંઈ કરવું નથી. આ એક બુસ્કોટ ફાડી નાખ્યો પંખો હમો કરવા, અને ઓલા મારા કપડાં પહેરવાના છે એની પંખો લૂઈ નાખ્યો કે આ કપડાં ડસ્ટબિનમાં જવા દેજો. 50 રૂપિયા કારીગર લેત મારે, તે મારે 500નું નુકસાન કર્યું. હવે ભરપાઈ કોણ કરશે?
હું આપી દઈશ.
હે?
હું આપી દઈશ. ઘણા વધ્યા.
ઘણા વધ્યા? ક્યાં, માંડવીમાં વધ્યા, ખીરામાં વધ્યા કે ગુંદરીમાં વધ્યા કે?
માંડવીમાં.
માંડવીમાં વધ્યા.
ચમકે.
આ પંખાને જો કારું કારું ઓલું હતું, પાખ્યું થઈ ગયું હતું. ચમકે, ચમકે. એમાંથી ધોરું કરી નાખ્યું છે.
ચમકે.
ચમકે, ચમકે. કેટલા વાગ્યા, કેટલા ઘડિયાળમાં? એટલે મને ખબર.
4 વાગ્યા છે. તો હજી વાર છે.
હા.
ચમકે કે નહીં ચમકે?
ચમકે, ચમકે. આજે એક જગ્યાએ જવાનું છે મારે બેહવા.
હજી વાયર બ્રશ હોય ને મમ્મી? આ વાયર બ્રશ હોય ને?
તું ઈ ઓલા વાસણ ઉટકવાનો વાયર બ્રશ ને ઈ નથી, બગડી ગયો.
આ હે ને ખાર હોય ને, ખાર.
હા, એ નીકળી જાય. એમાં પોરબંદરમાં છે ને ગમે એવો પંખો હોય ને એની અંદર ભેજ લાગે અને ભેજની પછી આ ઓલા કાળા ઓલા કાળા થઈ જાય, શું કહેવાય, કટાઈ જાય.
કટાઈ જાય.
આ હે ને, અત્યારે તો આ ટેમ્પરરી તો કરી દઉં. બરાબર? પણ મને આવું કામ નથી કરતો હું. હેવી કામ જ.
હા.
આજે તો વાંધો નહીં. ખોલ્યા પછી હવે શું કરું?
હવે હલવાણી ગરબે રમે છે. આખે આખો જો તમારે પંખાની હાલત કરી નાખી, નોખે નોખા પાંખિયા ને બધું. આ બોલ ને અહીંયા એકો એક બોલ ને. મારે તો આ કામ ડબલ વૈધા ને.
અરે આગળ તમે જોજો તો ખરી, બે પછી આ જ્યાં હવે જે પાણી પીએલા?
પીએલે, પીએલે.
હા.
પાણીની બોટલ એ જો ત્યાં રાખીશ. કોઈ કામ મને કરી દે ને તો હું બધું બધું આને હાજર તૈયાર કરી રાખું. મારે હવે આ રૂમમાં હંજવારી પોતા કરવાના ને પાછા ત્યાં ખણ બફેણ કર્યું હતી. એવી ખબર હોત ને તો આ પંખો છે ને રોડ ઉપર રાખત.
જો કેટલું પાણી પીએ?
આખો શીશો પી ગયો. ગરમી, ગરમી
કેવો કારીગર છે, કેટલી મહેનત આમાં કરતો હોય. હે? તોય તમે મારી કિંમત નથી કરતા મામી. તોય કયો કે કારીગર આવો ને કારીગર આવો.
ના, કારીગર તો સારો છે.
તો પછી?
કારીગરમાં કઈ વાંધો નથી. હવે બસ પંખો ઠેકાણે ફિટ થઈ જાય ને એ જોવાનું છે કારીગરનું.
કેટલો સામાન વધે ને એ જોવાનું.
એમાં એક બે સામાન વધે નહીં ને એ મારે જોવાનું છે.
વધે કે ઘટે કે શું?
આપણા લોકલ કારીગર હોય ને બધાય, એ સામાન જે ફિટ કરે ને તો એક બે સામાન એમાં વૈસમાંથી વધે. હવે આજે લગભગ તેલની બોટલનું આવી બેનું છે. મને લાગે આ પંખો ફરતા ફરતા મને આ તેલ તેલ ભરી મૂકીએ. <laughs> ઉડાડીએ તેલ, જોજે આ પંખો આજ.
ના, ના, ના.
હા, ઉડાડે જ ને, તો એટલું તેલ નાખ્યું એમાં.
જોઈ લો.
હા, ઈ તો હોય ને ભાઈ, વરસ દીખ્યા ને એનેથી લૂમાં આ ગંધારેથી લૂ. આ ચાપલીને હક નથી થતું, એને એમ થાય કે આમ ક્યાં વહી ગઈ, વાહો વાહ મારી ફરજ છો.
આ સામાન તો બતાવો, કેટલો સામાન ભેગો કર્યો એ ખાલી પંખામાં.
આ પંખામાં અહીંયા બધે બોલ બોલ ને વાલ ને કાઢ્યા છે, અહીંયા બધા પાંખિયા નોખ નોખા કર્યા છે, અહીંયા બધી ડોલ ને અહીંયા લઈ સાફ કરવા.
હુમલો કરી નાખ્યો પંખા ઉપર.
હા, આ લેંઘાનું આવી બેનું આજ ડિસમિસ તોડ નાખી, બોલો.
હેવી કારીગર નો તો એવું હોય ને કામકાજમાં. આ થોડો કે લોકલ કારીગર છે.
હવે હા, હું જોઉં છું કે આ ફિટ થઈ જાય. આજ ગયો તારો. આ તને પંખો હમો કરતા જોઈ જાહે ને તને કામ મળી જાહે આજ.
પાકું?
પાકું, પાકું. જેને પંખો હમો કરાવવો હોય, ફ્રીજ હમું કરાવવું હોય, ટીવી હમું કરાવવું હોય, હાલતું બધાને બંધ કરી દેવું હોય, જે
સામાન વધશે હો પણ સામાન વધે.
એ થોડો ઘણો સામાન વધે એનો વાંધો નહીં.
તો ગમે ત્યારે કહી દેવાનું.
તો મારા ફોનમાં આમાં કમેન્ટ કરજો ચોક્કસ, લખવું આવી જાહે પંખા હમા કરવા.
સામાન વધશે.
આજ બેહી ગયો છે. હા, હા, આમ હરખું સોઘડિયું જોઈને બેઠો. હવે આજની તારીખમાં શું થાય એ કંઈ નક્કી નહીં Joshnabenનું.
હવે પાંખિયા ફિટ થાઈશ લખન સાહેબના.
આ હે ને.
કારામાંથી ધોરા કર્યાસ, ઝારા કચરા હતા એ બધા બહાર સાફ કર્યા છે. બેનો કમેન્ટ, લખન, બેનો કમેન્ટ કરે છે આપણી કે સારું લખુભાઈ ને રુદ્ર ને આશાન બધા એવાથી તમારે ધૂંજારાય કે દિવાળીનું કામકાજ થઈ ગયું ને અમારે બધું બાકી છે. આજે તમારે બધાને થોડું ઘણું આવું જો કાંઈ ઇલેક્ટ્રિક કામ ખોટકાઈ ગયેલું હોય અને આસપાસ નજીકના એરિયામાં રહેતા હોય <laughs> તો જે ડિલિવરી ઓછે, ચાર્જ ઓછું છે સાહેબનું, કારણ કે બહુ એટલું બધું ફાવતું નથી ને, એટલે હજી સસ્તો કારીગર છે, <laughs> સોંઘો સોંઘો અને સસ્તો કારીગર છે.
સામાન વધે ને એટલે.
સામાન થોડો ઘણો કંઈક કંઈક વધે છે. હવે આજ તો હવે જોઈએ, હું જો એને સફળતા મળશે ને તો તમને ચોક્કસ કહીશ છેલ્લે વિડીયાના અંતમાં કે હે.
મળે મળે.
સફળતા મળી જશે તો કહીશ. એ પાછો પંખામાં તેલ નહીં ઉડે તો, કારણ કે આજે આ ગાંડાએ એટલું બધું તેલ નાખી દીધું એમાં, ઓઇલ. એમાં એનો વાક નથી આ પંખાનો. અમે બે પંખા હારે લીધા હતા, એની અને મેં.
જોજો હવે. રેડી.
પેલા ઓલો એક ઊંચો ખેંચ. હા, ફૈરો ફૈરો ભાઈ, ફૈરો હો, ફૈરો ફૈરો. કારીગર નિપુણ, આને સફળતા મળી ગઈ, મળી ગઈ, મળી ગઈ સફળતા. ફૈરો, જોરદાર ફૈરો જો.
કેટલો ફર્યો?
ફૂલ ફૈરો.
હે?
હાવ બંધ થઈ ગયો તો આ પંખો કાલનો.
કેટલો પવન કેટલો ફેંકે?
પંખો પવન ફૂલ ફેંકે છે. કાલનો પવન નતો ફેંકતો જરાય, ધીમે ધીમે ફરે હાવ. અને જો પંખો સાહેબનો ફૈરો તો ફૂલ.
સાફ કેવો થયો?
સાફ સરસ થઈ ગયો એકદમ. મને દેખાય, તમને તો એટલું બધું નહીં દેખાય.
દેખાય.
એકદમ એકદમ સાફ કરી નાખ્યો.
જો લ્યો. ચમકે.
ચારા કચરા બધું ચમકાવી દીધું એકદમ પંખાનું. આ પંખો રે આપણે સાફ કરીએ ને તો આપણે ખોલતા બોલ બોલ ને કાંઈ બાયુને ઓછું આવડે. આજે ઘહી ભૂહી નાખ્યો અસલ. એનો પંખો સાફ કર્યો એની અઠવાડિયા પહેલા, અઠવાડિયું થયું ને, તો મને વિડીયો બતાવતો હતો, જો તમારો પંખો જોવો ને અમારો પંખો જોવો. તો મેં કીધું ના, મારો પંખો સાફ કરી દે. આજે આવ્યો ને શાકભાજી દેવા સાહેબ આવ્યા. આજે મગાવ્યું હતું આજે મેં શાકભાજી, બધું થઈ રહ્યું હતું. તો એના અહીંયા ઘર બાજુ છે ને સરસ વાડી વિસ્તારવાળા બધા રહે છે, તો સરસ તાજું તાજું શાક હોય. મસ્તીનું શાક લઈ આવ્યો ને ભેગો ભેગા એક પંખો સાફ કરીને જાય. અમારે બેનુંય તારા વખાણ કરે છે, કીર્તિબેન તો બહુ.
રાજકોટ વાળા.
હા, રાજકોટવાળા છે એ ચોટીલાની બાજુમાં રહીએ ને.
કાલે જ ગયો તો હું લે.
હા.
ત્યાં જતો હું.
હા, એ બહુ વખત સારું. રુદ્ર અને આશા ને લખનભાઈને આવે, તમે એકલું ન લાગે, તમને હેલ્પ કરાવે. અમે બાજુમાં રહેતા નથી, નહીંતર અમે બેન તમને મદદ કરાવવા આવીએ. કીર્તિબેન કીએ આભાર બેન તમારો ખૂબ ખૂબ. બીજા બધા મીનાબેન દેસાઈ ને બહુ જ તારા વખાણ કરતા હતા ને. હા, સાચું કલા?
કરે જ ને. હસ્તી મસ્તી હોય.
કે હા.
બધા કહેતા હતા કે સારું ભાઈ ને બધા આવે છે તો થોડી થોડી મદદ કરાવે, બેન એકલા થઈ જાય. અને
તોય તમે મને આગળ કાકરી કાઢી નાખી ને.
ના ના, એ તો હું
બોલ વચ્ચે ને ફલાણો વચ્ચે ને ઢીકણો વચ્ચે ને.
એ તો હું રમત ખાલી મસ્તી કરતી હોય.
તો વાંધો પછી મારું હૈયું હે ને ભાન ભૂલી જાય મમ્મી, તમે આમ કરો ને એટલે.
ના ના, સેતા તું હારો. ના ના, આમ તો તું કારીગર તો હારો છે.
હે?
કારીગર તો હારો છે.
તો વાંધો નહીં.
કામમાં નિપુણ છે.
નિપુણ એટલે?
નિપુણ એટલે હોશિયાર.
હા.
અવ્વલ નંબર, પેલો નંબર આપું. અમારા રુદ્ર છે ને, રુદ્રના વખાણા જ બહુ કરતી હતી અમારા સ્ટાફમાં.
હા.
એ કે મેડમ, આ તમારો ઓલો પોતરો છે એ કેવો, એ કે કબાટ સાફ કરતો તો કેવો ઘહી ઘહી ઘહી. મેં કીધું એ મોરના ઈંડાને સીતરવા ન પડે, એન બાપ એવો જ છે.
હા.
એ છોકરાઓને હા, આજે મારો પંખો છે ને, નવો અવતાર આવ્યો છે.
બેટા. પંખો છે. पंखा को नया अवतार दिया है अभी हमने।
મને તેમ હતું કે હવે આ ભંગારમાં જાહે. 2 વરસ થયા પંખો લીધો, પણ 2 વરસ થઈ ગયા. પરવા ત્રીજી હાઈ તમે લીધો તો આપણે ખબર?
હા.
બે પંખ, 3 વરસ થયા, 2 વરસ થયા, 2 વરસ થયા. હા. પછી આને પંખો ઈ સાફ કરી રાખે ને મારે તો કોણ સાફ કરી દે મને? અને એમાં એ વરસ દી તો લખન એના રૂમમાં રાખીને જ બેઠો તો બાયણે જ ન નીકળે તો આપણે પંખાને જોઈએ. મેં તો દર્શન ઓછા કર્યા હતા આના. <laughs> એ જેવો ગયો ને એવો પંખો મેં કાઢી લીધો, આ રૂમમાં લઈ લીધો. અને બહુ ગરમી થાય ને તો બે પંખા ચાલુ કરવા થાય. હમણાં ગરમી બહુ જ છે, બહુ જ ગરમી છે. તો કાલે મેં પંખો ચાલુ કર્યો, એટલો બધો ફરે નહીં. લખું, તારો પંખો ફરે એવો મારો પંખો ફરતો નથી. આપણે તો લીધા તો આઈ રે. આ સાહેબ કે આમાં જામ થઈ ગયા છે, જામ. લખ નથી વૈધા હો, યુટ્યુબ ફેમિલી, આપણે મિત્રો, આપણે કંઈ બોલ વૈધા નહીં. બરાબર ફિટ થયા બધાય. કારીગર તો નિપુણ છે, કંઈ વાંધો નથી આપણે હવે.
નિપુણ હરખું બોલો ને.
હોશિયાર છે કારીગર.
એમ કયો, નિપુણ નો પણ કેવું.
કારીગર તો હોશિયાર છે. મારો દીકરો છે ને જરાક આ બધું સાફ સફાઈ કરી નાખજે, એટલે એટલું કામ એવું છે. મોઢું બગાડમાં.
માર નથી રમવું. બધું મૂકીને વયો જાય. એક તો પરવા ભીંજાઈ ગયો.
એ તો કામ કરવા હેલા થોડા છે દીકરા. મારો ફોન નીચે પડ્યો છે, કોકનો વાગશે ને. ઓલા બાદ જવાનું છે અમારે ઓલા બેનના ત્યાં ઉઠમણામાં.
જો એક આ બોલ છે છેલ્લો.
હા.
ફિટ કરી દઉં, પછી પાછી તમને ટ્રાય મારવામાં આવશે. તો ઓકે.
કામનો ડેમો બતાવે સાચ.
હા.
અમારે લખું કામનો ડેમો બતાવે સાચ કે કામમાં કારીગર બરોબર છે કે નહીં, કે ઘર પૂછીને કે ના પાડી જાય, કાલ ભાઈ આવતા નહીં. <laughs> અલા, ગુજરાતીમાં કહેવત છે, કામ તો એવું કરીએ કે ઘરે પૂછીને બીજે દી ના પાડવા આવે કે હવે કાંઈ કાલ કામે આ ના આવતા.
જો જો હવે હો, હવે જોજો બધા મિત્રો, કેવો ફરે.
અરે પણ વાહ, હવે હવે બરાબર. વાહ, સરસ, ખરેખર સરસ ફરે. સાચું, કાલ તો ક્યાં ફરતો જ નહોતો, અવાજ નહોતો આવતો જરાય પંખો પર.
આ કેવો રહ્યો?
હે?
હજી આ તેલ છે ને, એ જે ઓલું મોટરમાં જાય ને એમ ઓલું થઈ જાય.
કારીગર હોશિયાર, નિપુણ. સાફે કરી દે છો કે આજે આ ઓલા કામ કરવા આવ્યા ને કામ પૂરું કરી દઈએ, હાવ પૂરેપૂરું.
આમાં હે ને કાચ જામી ગયો.
પણ ઓલો એમને એમ રૂમમાં કોઈ દી બાયણું ખોલતો જ નહીં. 24 કલાક પંખો અમારો આ ચાલુ રહેતો, 2 વરસ વરસ દી થયા તો 24 કલાક.
આમાં હે ને મોટરમાં તેલ નાખ્યા રખાય, 4 મહિને 3 મહિને હે ને આ ખોલી અને તેલ નાખી દેવાનું. એટલે મોટર થઈ જાય ફ્રી, એટલે ખાધું એનો અધિકાર આવે.
હાલો, આવજો કહી દો બધાયને.
હાલો, આ જોજો, આ બરાબર છે કે ના તમે કીજો કોમેન્ટમાં, બરાબર?
હા.
તમે જજ છે, બરાબર? અને કોમેન્ટમાં બધાય કીજો કે કેવો પંખો થયો, કમ્પ્લીટ થયો કે નથી થયો, કે શું છે કે શું ન, રીંગણા બટેટા ફલાણું ઢીકણું વગેરે વગેરે. કોમેન્ટ કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બધા તમારા હગાવાલાઓને પણ મોકલજો, તો અમે કંઈક આમાં 2-5 રૂપિયા કમાઈએ.
હા એ.
હા, તો કાંક ફરવા જઈએ ને કાં રીંગણા ફરવા જઈએ, માલ તો કમાવા પડશે. સાચી વાત છે?
સાચી વાત છે. હાલો, આવજો બધા. સીતારામ સીતારામ.